સુરતમાં વધુ એક ચોંકાવનારી દુષ્કર્મની ઘટના સામે આવી. માત્ર 12 વર્ષીય કિશોરે 8 વર્ષની બાળકી પર દુષ્કર્મ આચર્યા હોવાની ફરિયાદ નોંધાઈ છે.
બનાવની વિગત એવી છે કે મૂળ એમપીના જોડવા ખાતે રહેતા પતિ પત્ની તેની 8 વર્ષની ભત્રીજી લઈ સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં વસવાટ કરે છે. 10થી બપોરના 12:30 વાગ્યાના અરસામાં આ બાળકી ઘર પાસે રમતી હતી. ઝૂંપડામાં રહેતા તેના સંબંધિત 12 વર્ષીય કિશોરે બાળકી પર દાનત બગાડી હતી. આ હવસખોરે બાળકીને ઝૂંપડામાં લઈ જઈ તેને માર મારી, ડરાવી ધમકાવી તેની પર દુષ્કર્મ આચર્યું હતું. બાળકીના ગુપ્ત ભાગમાં ગંભીર ઇજાઓ પણ હતી. બાળકીને લોહી નીકળવાનું શરૂ થઈ જતા તેને માર મારતા શરીરે પણ વાગ્યું હતું, જેથી કિશોર ગભરાઈ ગયો અને આ વાતની જાણ કરશે તો જાનથી મારી નાખીશ એવી ધમકી પણ આપી હતી. આ બાળકી લોહી લુહાણ હાલતમાં ઘરે આવતા તેના કાકા કાકીને કંઈ અચકચ થયા હોવાનો અહેસાસ થયો. બાળકીને સઘળી હકીકત પૂછતા શરૂઆતમાં કંઈ પણ બતાવવાનો ઇનકાર કર્યો અને બાદમાં સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી. ગુપ્ત ભાગો પર ગંભીર ઇજા પહોંચવાથી તેને 2 ટાંકા લેવાની ફરજ પણ પડી. સંબંધી કિશોર દ્વારા કરાયેલા કરતૂત તેના કાકા કાકીને જણાવતા પગ તળેથી જમીન સરકી ગઈ. આખરે તેમણે જહાંગીરપુરા પોલીસને જાણ કરી હતી. ફરિયાદને આધારે 12 વર્ષના કિશોરની તાત્કાલિક અટકાયત કરી બળાત્કારનો ગુનો નોંધાઈ ગયો છે.
આ કામે હકીકત એવી છે કે જહાંગીરપુરા પોલીસ સ્ટેશન જે છે એની જે વરિયાવ ચેકપોસ્ટ છે એની બાજુમાં ત્યાં એસએમસીના જે મિનરલ વોટરનું ત્યાં કામ ચાલે છે. એ કામ અર્થે ત્યાં આઉટ સ્ટેટના મજૂરો પણ એમાં ત્યાં કડિયા કામની અને બીજી બધી મજૂરી કામ કરતા હોય છે. એ રીતે આ કામે જે ભોગ બનનાર બાળકી જે છે એ એના કાકા કાકી જે છે કે એમને એક દોઢેક વર્ષનું નાની દીકરી છે, એની સાર સંભાળ રાખવા માટે આ ભોગ બનનારને એના કાકા કાકી સાથે રાખતા હતા. ગઈકાલે આજે એના કાકા કાકી જે છે એ એમની નાની બાળકીને તાવ આવેલો હોય એ બંને માણસો ત્યાં દવાખાને ગયેલા હતા દવા લેવા માટે, અને બપોરના 12 વાગ્યા આસપાસ જ્યારે પરત આવ્યા ત્યારે જે ભોગ બનનાર જે છે એ ત્યાં ઘરમાં બેસી અને રડતા હોય અને એમના આ બાબતે ભોગ બનનારને પૂછપરછ કરેલી તો ભોગ બનનારે એવું કહેલું કે મને કે સળિયો વાગ્યો છે, જેથી આ બ્લડિંગ કે એવું કંઈ લોહી કંઈ આવે છે. જેથી આજે એના કાકા કાકી જે છે એ તાત્કાલિક આ બાળકીના નજીકમાં જ જે પહલ હોસ્પિટલ જે છે ત્યાં લઈ ગયેલા. ત્યાં ડૉક્ટર સાહેબે સારવાર માટે એનો ચેકઅપ કરતાં ડૉક્ટર સાહેબને એવું જણાવેલું કે આ જે બાળકી જે છે ભોગ બનનાર એની સાથે બળજબરીથી કોઈએ સંભોગ કરવા માટે પ્રયત્ન કરેલો છે. જેથી કરીને પોલીસને જાણ કરતાં અમરોલી પોલીસ ત્યાં તાત્કાલિક પહોંચી ગયેલી અને આ કામે જે ભોગ બનનાર જે છે એના કાકીની ફરિયાદ લઈ અને ધોરણસરનો ગુનો દાખલ કરી અને હાલમાં તપાસ ચાલી રહી છે.
આરોપી કઈ પકડાયો છે?
આ કામનો આરોપી પણ સગીર છે અને એ પણ આ બધા એક જ ગામના છે અને ત્યાં બધા જે રહેવા માટેના સાપરા કે જે કંઈ છે ત્યાં બધા આજુબાજુમાં જ રહે છે. એમ આ કામે જે સગીર આરોપી જે છે એને હાલમાં તો રાઉન્ડ અપ કરી લેવામાં આવેલ છે.
Bureau report, Channel Eye Witness, Surat.